હા, નમસ્તે દર્શક મિત્રો. ક્ષત્રિય આંદોલન જે ગુજરાતમાં શરૂ થયું તે ક્રમશઃ ભારતના બીજા ભાગ તરફ પણ પ્રસરી રહ્યું છે. રાજસ્થાન, પછી પશ્ચિમ યુપી અને હવે મધ્ય યુપીમાં રાજપૂતો ભેગા થઈ ભાજપ સામે વિરોધ કરી રહ્યાના સમાચાર છે. એક સમજ નથી પડતી કે મોદી સાહેબ એક એક લોકસભાની બેઠક માટે ઝઝૂમી રહ્યા છે, દોડાદોડી કરી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય આંદોલનથી ઘણી બેઠકોને નુકસાન થાય તેમ જાણતા હોવા છતાં તે શાંત કરવા કેમ પ્રયત્નશીલ નથી? હમણાંથી કંઈક ગૃહમંત્રીશ્રીને અહીંયા આગળ મોકલ્યા છે કે તમે આ ક્ષત્રિય આંદોલનની અંદર કંઈક જુઓ, તેમાં કેવી સફળતા મળે છે તે જોવાનું રહ્યું. મધ્ય યુપીમાં તો પ્રિયંકાએ વિશાળ રોડ શો પણ કર્યો હતો. ભારત સરકારના ગૃહ અને નાણાં મંત્રાલયમાં આગ લાગી, આગ લાગી કે લગાડવામાં આવી એ તો રામ જાણે, પણ આવતી સરકારને કોઈ સાબિતી કે પુરાવો ના મળે તે માટેનો આ કંઈક પ્રયોગ હોઈ શકે. એનો અર્થ એમ તારવી શકાય કે સરકારને પણ સત્તા પલટાની ગંધ આવી ગઈ હશે એવું કહેવાય. ગૃહ ખાતામાં તો બધું સાફ થઈ ગયું છે. કેટલાય સમયથી મણિપુર સળગી રહ્યું છે. જ્યારે કર્ણાટકનું ચાલતું હતું ઇલેક્શન, કર્ણાટક વિધાનસભાનું, ત્યારથી મણિપુર સળગી રહ્યું છે. મોદી કે તેમના ગૃહમંત્રી કે બીજા કોઈ સાંસદો મણિપુર જઈ પરિસ્થિતિ જાણવા કે ઠારવા કોઈ પ્રયત્નો કર્યા નથી. હવે જ્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી ત્યારે ગૃહમંત્રી અમિતભાઈ શાહ ત્યાં પહોંચી ગયા અને કોંગ્રેસની બદબોઈ શરૂ કરી દીધી કે કોંગ્રેસ મણિપુરના ભાગલા પાડવા માગે છે વગેરે શબ્દો.
અને મોદી તો મણિપુરના મિત્ર છે અને પાછા કહે છે કે દેશની પરિસ્થિતિ શાંત ક્યારે થશે? કે જ્યારે મણિપુર શાંત થશે ત્યારે. આવી લોલીપોપ જેવા ભાષણો ઠપકાર્યા. આ ભાષણ ચાલતું હતું તે સામેની સડક ઉપર મોટી આગ લાગી, એટલે અમિતભાઈ ત્યાંથી ભાગ્યા, સુરક્ષા કવચ સાથે ભાગી છૂટ્યા. મણિપુરના લોકો પણ સમજે છે કે હવે ભાઈ તમને નવરાશ મળી અને જ્યારે તમે સત્તા ઉપર હતા ત્યારે 2 વર્ષથી કશું કરેલ નથી અને હવે શું કરવાના છો? ખોટા વચનો ના આપો. મહારાષ્ટ્રમાં ભાજપ વત્તા અજીત પવારની એનસીપી વત્તા એકનાથ શિંદેની શિવસેના, આ મહાયુતિ એક બનાવી હતી આ લોકોએ. અને એમાં બેઠકોની વહેંચણી માટે સમાધાન ન સંધાતા આ યુતિમાં ભંગાણ પડેલ છે. સૌ પોતપોતાની રીતે બેઠકો નક્કી કરી ચૂંટણી લડશે, જેના કારણે એવું પણ બને કે ભાજપ સામે બે એનસીપી, એક એનસીપી અજીત પવારને, એક પેલા શરદ પવારને, અને ક્યાંક વળી એવું પણ બને કે ભાજપ સામે બે શિવસેનાઓ, એક શિંદેની અને એક ઉદ્ધવની. આ બધું બનશે, માટે એ લોકોએ વિચારવાનું છે. ભાજપ સામે લોકોનો અસંતોષ જોતા ગઠબંધન ફાવી જાય, ગઠબંધન એટલે ઇન્ડિયા ગઠબંધન તો કહેવાય નહીં, એ તો હવે પરિણામના દિવસે જ ખબર પડે. પણ એક સમાચાર એવા છે કે ગડકરી, જેને આપણે એક સંનિષ્ઠ માણસ તરીકે માનતા હતા, તે પણ અત્યારે હાલ તકલીફમાં છે અને બૂથ કેપ્ચરિંગ કરાવે છે, ફરજી વોટ કરાવવા નંખાવરાવે છે, એ પણ અત્યારે હાલ તકલીફમાં છે ડ્યુ ટુ ભાજપ. રામનો સંબંધ સત્ય સાથે છે, સત્તા સાથે નહીં. આ વાત તો આપણે જાણીએ છીએ. આ શબ્દો કોના છે? પ્રિયંકા ગાંધીના.
તેમના ભાષણો ખરેખર સાંભળવા ગમે તેવા હોય છે. તેમના ભાષણોમાં દરેક વખતે કંઈક નવીનતા હોય છે. હિન્દી ભાષાનું એટલું બધું શબ્દ ભંડોળ એમની પાસે છે એવું લાગ્યું મને કે જો તેઓ રાજકારણમાં ન પડ્યા હોત તો હિન્દી સાહિત્યના એક ઉત્તમ લેખિકા બની શક્યા હોત, એમ કહીએ તો ખોટું નથી. આ ઉપરાંત પબ્લિક સામે તેમનું માર્મિક હાસ્ય જાહેર જનતામાં પોતાની આત્મીયતા પ્રદર્શિત કરે છે. એ જ કારણસર તેમના રોડ શો અને રેલીમાં લોકો લાખોની સંખ્યામાં ઉમટી પડે છે. વિજયારાજે સિંધિયા, આ વસુંધરાના મધર, લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી અને શંકરસિંહ વાઘેલા. શંકરસિંહ વાઘેલાનું નામ કેમ દઉં છું કે પહેલાં ભાજપમાં હતા, એમનું મૂળ કુળ તો જનસંઘનું છે, અત્યારે હાલ તો ભાજપમાંથી નીકળી ગયા છે, પછી કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસમાંથી પછી છૂટા થયા અને અત્યારે હાલ છે મારા ભાઈ કરે છે આ બધા. પણ શંકરસિંહ વાઘેલા એ બાપુ, આ બધાએ છેલ્લે કે શંકરસિંહ વાઘેલા માટે તો મને ખબર છે કે ગામડે ગામડે ફરેલા છે સંગઠન, ભાજપનું સંગઠન કરવા માટે અને જનસંઘનું સંગઠન કરવા માટે. અને આ ઉપરાંત કેટલાય વર્ષોથી ભાજપની સેવા કરનાર કાર્યકરો અને નેતાઓને કલ્પના પણ નહીં હોય કે તેમણે જેનો પાયો નાખેલો છે અને ચણેલી છે એ ભાજપની ઇમારતના કાંગરા એકદમ તૂટી પડશે. તેઓના આત્માને કેટલું દુઃખ થતું હશે. પણ ચિંતા કરવાની જરૂર નથી. હવેથી નેતાની પસંદગી વિચારપૂર્વક કરજો, જે સૌને સાથે રાખીને ચાલે, અટલ બિહારી વાજપેયી જેવા, જેનામાં અહંકાર ના હોય, ખુશામતને સમજી શકે અને વડીલો લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશીને જેમ વૃદ્ધાશ્રમમાં માર્ગદર્શકમાં નાખી દીધા એમ વૃદ્ધાશ્રમમાં ના મોકલે. કહેવાય માર્ગદર્શક મંડળમાં, પણ કોઈ માર્ગ એમને પાસે તો કોઈ માર્ગદર્શન લેવાનું જ નહીં, એમને આપી દેવાનું કે લો એવોર્ડ, એટલે ખુશ.
મેં મારા અગાઉના એપિસોડમાં જણાવેલું કે રામલલાની પ્રતિષ્ઠા માટે મોદીને કેમ ઉતાવળ હતી. રામલલાના નામે તેમણે 400 કે પારની વાત કરી, પણ રામલલા એમ મદદમાં આવતા નથી. તે પછી તરત જ ગુપ્ત ચૂંટણી ફંડની પ્રશ્ન આવ્યો અને મોદી સાહેબ ઉઘાડા પડી ગયા. છતાં 400 કે પાર તો એમણે પકડી જ રાખ્યું. જ્યારે તેમણે જાણ્યું કે 400 કે પાર તો ઠીક, 200 કે પાર પણ જવાશે કે કેમ, એટલે એમની બોખલાહટ વધી ગઈ. એ શું બોલે છે કંઈ ભાન નથી રહેતું. મેં તો બે ત્રણ એમના પ્રવચનો સાંભળ્યા. ભ્રષ્ટાચાર માટે બોલે છે ને કંઈક બીજા માટે બોલે છે, દરિયાની અંદર ડૂબકી મારી તેનું દર્શન કરીને આવ્યો. કોની દર્શન કર્યા? દ્વારકાના દરિયામાં અંદર, દરિયાની અંદર શું છે તે દર્શન કરો તમે? કૃષ્ણ ભગવાન તો જતા રહ્યા જગન્નાથપુરી. અને મુખ્ય મુદ્દાઓ જે છે ગરીબાઈ, મોંઘવારી અને બેકારી, એને તો અડતા જ નથી. અને ઘણી વખત ઉતાવળમાં નિર્ણયો લઈ લે છે. કેજરીવાલને અટકાયત કરો. હમણાં અમાનુલ્લાહ ખાનની કાલ કા પરમ દિવસે અટકાયત કરી છે. અમાનુલ્લાહ ખાન એટલે દિલ્હીનો એ જે કોર્પોરેટર છે આપનો, એને સૌથી વધુમાં વધુ મત એને મળ્યા હતા. અવરી અસર પડી છે. મોદીએ તો શરૂઆતથી જ રામનું નામ બતાવવાનું શરૂ કર્યું. એમની એક મિટિંગમાં મેં જોયું કે એ બોલે છે રામ લક્ષ્મણ જાનકી, પ્રજા બોલે છે જય બોલો હનુમાન કી, આવું એક નારો ત્યાં આગળ બોલાવે છે. પેલો ટી રાજાસિંહ છે ને, એ તો હિન્દુ મુસ્લિમના ભડકાઉ ભાષણો જ કરે છે. અને અમિતભાઈ શાહને તો મેં જોયેલા છે કે એ હાથમાં રામચંદ્ર ભગવાનનો ફોટો લઈ અને મત માગે છે, જાણે કે એમને કોઈ પૂછનાર જ નથી. ચૂંટણી આયોગને તો કાન બહેરા કરીને બેઠેલા છે, પણ દુનિયાના લોકો, વિશ્વના લોકો એટલે કે સરકારો આપણી ચૂંટણી આયોગને તમાશો જોઈ રહેલ છે. આપણી લોકશાહી તો લોકશાહીની માતા કહેવાય છે, પણ કેવી માતા? બેરી અને મૂગી, જે ચૂંટણી આયોગથી વગોવાઈ જાય છે.
પણ વહેલા કે મોડા આ આચારસંહિતાના ભંગની બાબત ન્યાયાલય સુધી પહોંચશે એમાં શંકા નથી. એક બાજુ વાત કરવી કે ડૉક્ટર આંબેડકર આવે તો પણ સંવિધાનમાં ફેરફાર થઈ શકે તેમ નથી, તો બીજી બાજુ સંવિધાન લખાવવા માટે આપો છો આવી. અને બીજા અંધભક્તો પણ કહે છે કે અમે સંવિધાન બદલી કાઢીશું. હવે બે બાજુ વાતો નહીં કરવાની મોદી સાહેબ, બે બાજુ વાતો નહીં કરવાની. તમારે 400 કે પાર કેમ જોઈતું હતું? સંવિધાન બદલવું હતું, બરોબર છે? આવી વાત નહીં કરવાની. છેલ્લા 10 વર્ષથી વડાપ્રધાન તરીકે સત્તા ભોગવતા મોદી સાહેબે એક પણ પ્રેસ કોન્ફરન્સ નથી કરી. આ બધાની કમ્પ્લેન્ટ છે. રવીશ કુમારથી માંડી અભિસાર શર્મા કહા કે જે બધા છે પ્રેસ રિપોર્ટર ન્યુટ્રલ, એમની બધાની કમ્પ્લેન્ટ છે કે એક પણ પ્રેસ કોન્ફરન્સ. એ આશ્ચર્યની વાત છે. જ્યારે રાહુલજી જ્યારે સમય મળે ત્યારે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરે છે અને પ્રેસવાળાઓને સંતોષકારક જવાબ આપે છે. મોદી, રવીશ કુમાર કહે છે, બહુ સરસ કહે છે કે મોદીજી જ્યાં જાય છે તે મહાદેવજી, માતાજી, રામજી કે જે કંઈ હોય એમના દર્શન કરવાનું ચૂકતા નથી. તો આ બધા દેવદેવીઓમાંથી થોડી એમના પ્રેસ કોન્ફરન્સ ભરવાની કે સંતોષકારક જવાબ આપવાની પ્રેસની હિંમત ના આપી આ બધા દેવી દેવતાઓએ. આવું ના ચાલે. 18મી એપ્રિલના રોજ સુપ્રીમ કોર્ટમાં ઈવીએમ અને વીવીપીએટીની વિશ્વસનીયતા ઉપર ઘણી લાંબી ચર્ચા ચાલી. એડવોકેટ પ્રશાંત ભૂષણ, નામદાર જજ સાહેબ તમામ કચેરીઓના ક્વેરીઓના જવાબો આપ્યા. ભાજપને મત કેમ વધારે નીકળે છે, માટે ઈવીએમમાં કંઈ ગરબડ છે. નામદાર કોર્ટે પોતાનો નિર્ણય અનામત રાખેલ છે. જે પરિણામના દિવસે કે નામદાર કોર્ટને યોગ્ય લાગે તે દિવસે જાણ કરશે. આ પ્રશ્ન લોકશાહી અને પ્રજાસત્તાકને લગત હોય એડવોકેટ પ્રશાંત ભૂષણ અને બીજાઓએ રજૂ કરતા નામદાર કોર્ટે તેને શાંતિથી સાંભળેલ. લોકશાહી પર્વનું આજે પ્રથમ ચરણ મતદાન પૂરું થયેલ છે. એવા સમાચાર છે કે યુપીમાં ભાજપ બૂથ કેપ્ચરિંગ, તો હરિદ્વારમાં ઈવીએમની તોડફોડ થયેલ છે, પરસ્પર આક્ષેપો થયા કરે છે. બિહારમાં ઈવીએમ ખરાબ છે, મતદાન અટકી ગયેલ છે. મુઝફ્ફરનગરમાં ખોટું મતદાન કરતા પકડાયેલ છે.
ક્યાંક ગોળીબાર થયેલ છે. આ બધા નાના મોટા છમકલાઓ થયા છે અને દર વખત થાય છે, પણ આ વખત થોડો વિશેષ થયા છે. પણ આ બધું બધું બહેરા કાને અથડાય છે, સાંભળતા જ નથી ચૂંટણી આયોગ દ્વારા. જો કે મતદાન સારા પ્રમાણમાં થયું છે, એ એક સંતોષકારક છે. કોંગ્રેસના પ્રેસ રિપોર્ટર જે પ્રેસ કોન્ફરન્સ ભરાય છે ને કોંગ્રેસની, એમાં પવન ખેડાના જણાવ્યા મુજબ જે ગોદી મીડિયા, આપણા ગોદી મીડિયા કહીએ છીએ ને, અંજના ઓમ કશ્યપ, રૂબિકા લિયા, અર્જુન ગોસ્વામી, અમન ચોપડા, બીજા 14 એક જણા છે, એ પત્રકારોએ નફરત ભર્યા સમાચાર બદલ ઇન્ડિયા ગઠબંધન તરફથી બોયકોટ કરવામાં આવે છે. કોઈ પણ અમારે તમારી જોડે વાત કરવી જ નથી અને કોઈ ચર્ચામાં ભાગ અમારો કોઈ માણસ લેશે નહીં, પ્રવક્તાને બોલાવવાના નહીં, એટલે એમને ટીઆરપી ઘટી જાય, એટલે આ એક એમનો બોયકોટ કરેલ છે. અંતમાં બીજું તો વિશેષ કંઈ કહેવાનું નથી, પણ અમારા જ્યોતિષશાસ્ત્રના કહેવા મુજબ મતગણતરી થાય કે ચૂંટણીનું છેલ્લું ચરણ પૂરું થાય તે પહેલાં કંઈક નવો ધડાકો થશે. હવે રાહ જોઈએ ભાવિને ભીતરમાં કે શું શું છે અને શું થશે. આટલી મારી વાત.